પંચમહાલના શહેરા પાદડીથી ચલાલી ગામ તરફ જતા રસ્તા ઉપરથી પોલીસે સ્વીફ્ટ ગાડીમાંથી એક લાખ ત્રેસઠ હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી પોલીસે વિદેશી દારૂ અને ગાડી મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઢાર હજાર છસો નેવુંનો મુદ્દામાલ સાથે ચાર સામે ગુનો નોંધીને બે આરોપીઓને પકડી પાડ્યા હતા. શહેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રમેશભાઈ પૂજાભાઈ, કનુભાઈ કુંવરસિંહ, મનહરભાઈ દલસુખભાઈ તેમજ મનુભાઈ લાખાભાઈ, રાજેન્દ્રકુમાર જયસિંગભાઈ અને જીતેન્દ્રકુમાર સાલમભાઈ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ગોધરા તાલુકાના બંખર ગામથી તાલુકાના ચલાલી ગામ થઈને પારડી ગામ તરફ વિદેશી દારૂ ભરેલી કાર આવી રહી છે. મળેલી માહિતીના આધારે પોલીસે પારડી ગામથી ચલાલી ગામ તરફના રસ્તા ઉપર થોડા થોડા અંતરે નાકાબંધી કરવામાં આવી હતી. દારૂ ભરેલી ગાડી આવતા પોલીસે ઇશારો કરીને ગાડી ઊભી રાખવા કહેતા ચાલકે વધુ સ્પીડમાં ગાડી ભગાડી મૂકી હતી. જો કે આગળ પણ પોલીસે આડશ કરેલ હોવાથી દારૂ ભરેલી ગાડીની આગળ પાયલોટિંગવાળી લાલ કલરની વેગેનાર ગાડી રોકવાનો પ્રયત્ન કરતા ચાલકે લાકડાના ગલ્લાને તોડી ભાંગી ગયેલ હતો. જો કે દારૂ ભરેલી સ્વીફ્ટ ગાડી આવતા તેના કાચ ઉપર પોલીસે લાકડી મારતા ગાડીનો કાચ તૂટી જતા વિદેશી દારૂ ભરેલી ગાડીના ચાલક સ્થળ ઉપરથી દરવાજો ખોલીને ભાગવા જતા પોલીસે ચાલક અને તેની સાથે બેઠેલ અન્ય વ્યક્તિને પકડી પાડ્યા હતા. પોલીસે કારની અંદર તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો મળી આવવા સાથે પોલીસે પકડાયેલ બે ઈસમની પૂછપરછ કરતા તેને પોતાનું નામ દાખીલ ઉર્ફે ડાંગડી યાકુબ ચરખા રહે ગોહિયા મોહલ્લા ચોકી નંબર ચારની બાજુમાં ગોધરા અને સોએબ મોહમ્મદ હનીફ ભાના રહે વેજલપુર રોડ યુસુફ મસ્જિદ રડી નંડી પ્લોટ ગોધરાના હોવાનું જણાવ્યું હતું. સાથે અન્ય બે ઈસમોમાં ઇલિયાસ અને ખાલિદ અબ્દુલ સલામ હુડીનું નામ ખુલતા પોલીસે કુલ ચાર આરોપીઓ સામે પ્રોહિબિશન મુજબનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે પોલીસે વિદેશી દારૂ અને ગાડી મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઢાર હજાર છસો નેવુંનો મુદ્દામાલ સાથે ચાર સામે ગુનો નોંધીને બે આરોપીઓનો પકડી પાડ્યા હતા. મહત્વનું છે કે ડિસેમ્બર મહિનાની શરૂઆત થાય તે પહેલા પોલીસ એક્શનમાં આવીને લાખોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા બુટલેગરો ફફડાટ ફેલાઈ જવા પામ્યો હોય એમ કહીએ તો નવાઈ નહીં. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.